વાત કરીએ રાજકોટની, તો પ્રજાની રક્ષા કરતા રક્ષકો ઉપર જ હવે આવારા તત્વોએ તાંડવ કર્યો છે અને લાખો રૂપિયાની ખંડણી માંગી છે. જી હા, આ ઘટના છે રાજકોટની કે રાજકોટના રાજનગર ચોકમાં રહેતા નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટર c.k. બાબરિયાએ માલવિયાનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ બાબરિયાની કુટુંબ મિલકતના વિવાદને પગલે તેમના જ ભાઈ તથા ભત્રીજાએ મારામારી કરી, કારમાં તોડફોડ કરી અને સીધી 50 લાખ રૂપિયાની ખંડણી માંગ કરી હતી. એટલું જ નહીં, ખંડણી ન આપી તો પુત્રો અને પુત્રની હત્યા કરી નાખવાની પણ ધમકી અપાઈ હતી. ફરિયાદી c.k. બાબરિયાએ ઇન્ડિયા ન્યૂઝ સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે જમીનમાંથી હિસ્સો છોડાવવા તેઓએ 1.5 લાખ રૂપિયા આપી દીધા હતા, છતાં આજે જમીનના ભાવ વધી જતા ફરીથી દમન શરૂ થયું છે. મહત્વની બાબત એ છે કે છગનભાઈ બાબરિયા રાજકોટ પોલીસના અનેક પોલીસ મથકોમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવી ચૂક્યા છે અને નિવૃત્તિ સમયે તેઓ ઇન્ટેલિજન્સ બ્યુરોમાં સેવાઓ આપી રહ્યા હતા. જો આવારા તત્વો પોલીસના પૂર્વ અધિકારીને જ નિશાન બનાવી રહ્યા હોય તો સામાન્ય પ્રજાનું શું થતું હશે તે સરળતાથી સમજી શકાય છે. હવે નિવૃત્ત પોલીસ અધિકારીએ પોલીસ કમિશનર પાસે માંગ કરી છે કે આવા લુખ્ખા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ.
એમાં એવી વિગત છે કે મેં 2006ની અંદર મારા ફાધરની જમીન અમારા ભાઈઓ ભાગમાં અમે એની આખા કુટુંબને બોલાવી અને કિંમત નક્કી કરી 2 લાખ રૂપિયા. એમાંથી મારો બે ભાઈ અને મારા બાને મેં 50-50 હજાર રૂપિયા આપી કાયદેસરના કાગળિયા કરી અને મારા નામે 20 વર્ષ પહેલા 2006માં કરાવડાવેલી. એમાં મારો ભાઈનો દીકરો ગોવિંદ ઉર્ફે તુફાન, જે નરસિંહભાઈ બાબરિયાનો દીકરો છે, એ અત્યારે મારી પાસેથી જમીન પડાવી લેવા માંગે છે. અને આ 2 મહિના પહેલા પણ આ લોકો અમારા ઘરે આવેલા, અમારા ઘરમાં તોડફોડ કરેલી, અમારા ઘરે આવીને અમારી અમે નવે નવી ગાડી તોડી નાખેલી. ગોવિંદ બાબરિયા સાથે એના સાગરીતો હતા. અને આમાં મારો ભાઈ જગદીશ બાબરિયા, જે ખીરસરા ગામે રહે છે, એના ઘરે પણ એ લોકો મારવા ગયા હતા અને એને પણ તોડફોડ ન્યા કણે મગજમારી કરી અને માન જાનથી મારી નાખવાની ધમકી આપેલી 2 મહિના પહેલા. ત્યારબાદ આજરોજ આ ગોવિંદ બાબરિયા અને કાનજી બાબરિયાના અમારા ફોન ઉપર અસંખ્ય ફોન આવતા અમે ઉપાડેલા નહીં, જેના કારણે એણે જગદીશભાઈ બાબરિયાને ફોન કરી અને જણાવેલ કે તું સીકેને કહી દે કે અમને 50 લાખ રૂપિયા આપી દે ખંડણી પેટે. એટલે એ 50 લાખ રૂપિયા એને માગ્યા. એટલે હું અને મારો દીકરો યશવંત અત્યારે માલવીયાનગર પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા આવેલ. એ દરમિયાન આ ગોવિંદ બાબરિયા અને બીજા એના સાગરીતો અમારા ઘરે આવેલા, ત્યાં અમારો દરવાજો ખોલવા તોડવાની કોશિશ કરેલ, મારી દીકરીને જાનથી મારી નાખવાની ધમકી આપેલી અને ક્યાં છે આ સીકેને એને કાઢો બહાર, બરાબર છે. પછી ત્યાંથી એ લોકો જતા રહેલ અને અને અમે અહીંયા ફરિયાદ કરવા આવેલા છીએ.
નીતિનભાઈ, તમે એક પોલીસ ઇન્સ્પેક્ટર છો, તમે પ્રજાનું રક્ષણ કરતા હતા, હવે તમે નિવૃત્ત છો. જો પ્રજાના રક્ષક સાથે જો આવું વર્તન થતું હોય તો નથી લાગતું કાયદોની વ્યવસ્થાની સ્થિતિ કથળતી છે, કથળતી જાય છે? રાજકોટ પોલીસ આ બાબતે કોઈ કામગીરી નથી કરતી એવું નથી લાગતું?
રાજકોટ પોલીસની કામગીરી તો બરાબર છે, પણ એમાં એવું છે કે અત્યારે ગુનેગારોને કાયદાનો ડર રહ્યો નથી. ગુનેગારો આ અમારો જે ગોવિંદ બાબરિયા છે, ગોવિંદ ઉર્ફે કાળુ બાબરિયા, એ પ્રેમ મંદિરના બગીચા સામે આખી ટોળકી ભેગી કરીને બેસે છે. આ પત્રકાર તરીકે તમે ત્યાં જઈ અને એનું ખરેખર વેરિફિકેશન કરવું હોય તો કરી શકો છો. અને આ લોકો ખંડણી ઉઘરાવવાનો જ ધંધો કરે છે. એણે ટંકારાની પણ એક જમીન એને પચાવીને એના નામે દસ્તાવેજ કરાવી લીધો છે. એ દસ્તાવેજનું કાગળિયું પણ અમારી પાસે છે, જરૂર પડે તો અમે રજૂ કરીશું.
હવે શું માંગ છે?
અમારી માંગ એવી છે કે અમને શાંતિથી જીવવા દઈએ અને અમને આ ગુંડા તત્વોથી પોલીસ બચાવે એવી અમારી માંગણી છે.